નમસ્કાર, મારા ગ્રુપનું નામ છે સીવી રામન. મારું નામ છે વાઘ હાર્દિક.
મારું નામ છે સોલંકી રવિ.
મારું નામ છે સોલંકી ક્રિશ.
મારું નામ છે જીત્યા શાહ.
આજે અમે ધોરણ 8, પાઠ 13, પ્રકાશ, પ્રવૃત્તિ 13.7, સમતલ અરીસા વડે પ્રકાશનું વિભાજન.
આપણે જાણીએ છીએ કે સૂર્યપ્રકાશ એ સાત રંગોનું વિભાજન છે. આપણે અગાઉના ધોરણમાં ભણી ગયા કે પ્રિઝમ વડે આપણે સાત રંગો જાનીવાલી પીનારા એટલે કે મેઘધનુષ જોઈ શકીએ છીએ. આ પ્રવૃત્તિમાં આપણે પ્રિઝમ વગર સમતલ અરીસાથી આ પ્રવૃત્તિ સમજીશું.
આ પ્રવૃત્તિ કરવા માટે સમતલ અરીસો, એક ગ્લાસ પાણી, વાટકો અને પ્રિઝમ લઈશું.
પહેલાં આપણે એક વાટકીમાં એક સમતલ અરીસો મૂકીશું અને તેમાં ગ્લાસ વડે પાણી રેડીશું. આ વાટકીને એવી રીતે મૂકીશું કે જેથી આ સમતલ અરીસા પર સૂર્યપ્રકાશ પડે. તમે દિવાલ પર સમતલ અરીસાનું પ્રતિબિંબ જોઈ શકો છો.
સંયુક્ત રીતે પ્રિઝમની રચના કરે છે અને સૂર્યપ્રકાશને સાત રંગોમાં વિભાજન કરે છે.
આમ સમતલ અરીસા વડે પ્રકાશનું વિભાજન થાય છે.
આભાર. જય હિન્દ, જય વિજ્ઞાન.